ભરૂચ જિલ્લાના સામાજિક આગેવાનો સહિત ભરૂચ ક્રિકેટ પ્રેમીઓ દ્વારા ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા સંચાલિત ભરૂચ પ્રીમિયર લીગના વિરોધમાં ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવાયું છે. જેમાં ભરૂચ જિલ્લાના ક્રિકેટ જગતના આગેવાનો દ્વારા માંગ કરવામાં આવી હતી કે ભરૂચ જિલ્લામાં ચાલી રહેલ ભરૂચ પ્રીમિયર લીગના સાચા સંચાલક કોણ? કારણ કે ભરૂચ જિલ્લામાં ક્રિકેટ એસોસિએશનના નામે બે સંચાલિત છે. ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા મનમરજી પ્રમાણે નિયમો મૂકી ભરૂચ જિલ્લામાં અન્ય સ્થળ ઉપર ચાલતી લીગમાં ક્રિકેટ ધરાવતા ખેલાડીઓને બેન મારવા જેવા કુનિયમો લગાવ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. સાથોસાથ બડોદા ગ્રીન કાર્ડ ધરાવતા ખેલાડીઓને ભરૂચ પ્રીમિયર લીગમાં હરાજી કરાવી રમાડ્યા છે. સાથોસાથ કેટલાક ખેલાડીઓ કે જેઓ વયમર્યાદા વિતાવી ચૂક્યા હોવા છતાં તેમની ખરીદી કરી રમાડ્યા જેવા વગેરે આક્ષેપો થઈ રહ્યા છે. અને જો માંગણી નહીં સંતોષાય તો આવનાર દિવસોમાં ભરૂચ પ્રીમિયર લીગના વિરોધમાં ઉગ્ર આંદોલન કરવા માટેની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
પટેલ ઇમ્તિયાઝ, social activist, ભરૂચ. મિત્રો, આજે આપણે ઉપસ્થિત થયા છે આવેદનપત્ર લઈને, જેના અંદર આપણી મુખ્ય કેટલીક માંગો છે. ભરૂચ જિલ્લા ક્રિકેટ જગતમાં જેમનું જે સ્લોગન છે કે રમશે ભરૂચ, જીતશે ભરૂચ, પરંતુ ભરૂચ જિલ્લાના ક્રિકેટ જગતમાં રમશે રાજનીતિ અને જીતશે રાજનેતા, એ સ્લોગન તેઓ દ્વારા સાર્થક થઈ રહ્યું છે. કારણ કે ભરૂચ જિલ્લાના ક્રિકેટમાં આજે તેઓ દ્વારા રાજનેતાઓને પોતાના મનમરજીના મૂર્તિયાઓ છે, તેમને ગણતરીના અંદર સમયમાં પોતાની જે નિયમો હોય છે, નિયમોનું ઉલ્લંઘન કરી તેમની ખરીદી કરી અને ભરૂચ જિલ્લા ક્રિકેટ જગતમાં પ્રાધાન્ય આપવામાં આવે છે. અમારી મુખ્ય માંગ છે કે ભરૂચ જિલ્લા ક્રિકેટમાં બે એસોસિએશન કઈ રીતે હોઈ શકે? જે ભલી લીગ રમાઈ હતી ભરૂચ ક્રિકેટ એસોસિએશન, જેને ભરૂચ સિઝન 3ને લોન્ચ કરી રહ્યું છે અને જે અગાઉ રમાઈ હતી ભરૂચ સિઝન 1 અને સિઝન 2, જેને સ્પોન્સર કરતા હતા ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન. એટલા માટે અમે ગુજરાત ક્રિકેટ ક્લબ એસોસિએશનને આજરોજ આવેદન પત્ર પાઠવી જાણવા માંગીએ છીએ કે જે ક્રિકેટના નિયમો છે તેનું ઉલ્લંઘન કરી એક જ ભરૂચ જિલ્લામાં બબ્બે એસોસિએશન કઈ રીતે સંચાલિત છે અને શું એસોસિએશનની એટલી બધી જરૂરિયાત ઊભી થઈ છે કે તેઓ પોતાના ઔદ્યોગિક વિસ્તારના જે મૂર્તિયાઓ છે, જે આગેવાનો છે, તેમનો સંપર્ક કરીને નજદીકી ઔદ્યોગિક વિસ્તારના અંદર આર્થિક મદદ માગવા માટે તેમને જવું પડે છે. જો અમારી માંગો ટૂંક સમયમાં સ્વીકારવામાં નહીં આવે તો આજે જેટલા પણ આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને જેટલા પણ નજદીકી મિત્રો છે તેમના સાથે અમે ટૂંક સમયમાં ભેગા મળી, જો જરૂરિયાત જણાશે, ભરૂચ જિલ્લાનું જે બીપીએલ રમાઈ રહેલું છે તેની જે ગ્રાઉન્ડ છે તેના ગ્રાઉન્ડ પર જઈ વિરોધ દર્શાવીશું અને જો જરૂરી પડશે તો અમે ત્યાં ક્રિકેટ એસોસિએશન દ્વારા જે ગ્રાઉન્ડ છે, જે ગ્રાઉન્ડ ઉપર રમત રમાઈ રહેલી છે, તેના જે પણ દસ્તાવેજ અને ડોક્યુમેન્ટ છે તે સત્ય પોતાના નિયમ અનુસાર આવી રહેલા છે કે નહીં, એને થયેલા છે કે નહીં, તેની પણ લડત અમે ચલાવીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ. હું કરણજીત જસવંતસિંહ પરમાર. આજ રોજ કલેક્ટર ઓફિસે અમે લોકો આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આજ રોજ આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એટલું હતું કે ભરૂચ ક્રિકેટમાં જે રીતે જે અમુક વ્યક્તિ તાનાશાહી ચલાવે છે અને જે રીતે જે પ્રતિભાશાળી છોકરાઓ છે એમનું શોષણ થઈ રહ્યું છે, એના સંદર્ભે અમે સિનિયર ખેલાડી તથા યુનિવર્સિટીના કેપ્ટન રહી ચૂકેલા, ડિસ્ટ્રિક્ટના કેપ્ટન રહી ચૂકેલા તથા સામાજિક આગેવાનો તથા આજુબાજુ ગ્રાઉન્ડોના માલિકો આજ રોજ અમે બધા અમારો પોતાનો વિરોધ દર્શાવવા આવ્યા છે. કારણ કે અમુક લોકો પોતાની તાનાશાહી ચલાવી ને જે પ્રતિભાશાળી છોકરાઓ છે એનું શોષણ થાય છે. અને જે રીતે અત્યારે બીપીએલ ચાલુ થવાની છે, એ બીપીએલમાં પાકિસ્તાનના પ્લેયર ફખર જમાન એ લોકોને આ લીગની પ્રમોટ કરવા માટે આ લોકો પ્રમોશન માટે ઇન્ટરવ્યૂ આપે છે. તો શું ઇન્ડિયામાં કોઈ પ્લેયર જ નહોતા? જે ફખર જમાનની વાત કરીએ તો પાકિસ્તાનનો પ્લેયર, પાકિસ્તાન એટલે આપણા ભારતના રાષ્ટ્ર વિરુદ્ધના છે. તો આની ફરજ તમને કેમ પડી કે તમારે આટલું શું પડ્યું કે તમે લોકો આજે પાકિસ્તાનીઓનું તમે પ્રમોટ માટે તમે કરવા માંડ્યા? હું એટલું કહેવા માંગીશ કે આજ રોજ અમે જે મુખ્ય વ્યક્તિઓ આવ્યા છે, પરંતુ અમારી માંગણી નહીં સ્વીકારી, અમારી જો આનું આગળની કાર્યવાહી નહીં થઈ તો અમે લોકો મોટા મોટી સંખ્યામાં જે ભરૂચ જિલ્લામાં ક્રિકેટ પ્રેમીઓ છે એને લઈને મોટા મોટી સંખ્યામાં ગ્રાઉન્ડ પર જઈને વિરોધ દર્શાવીશું. આજ રોજ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું છે શાંતિપ્રિય રીતે, પરંતુ આવનાર સમયમાં જો અમારી માંગ નહીં સ્વીકારે તો અમે ભગતસિંહની માર્ગે પણ જતા આવડે છે.
જાવીદ પટેલ, રહેવાનું વાગરા. વાગરા પ્રીમિયર લીગની હમણાં મેં હાલ શરૂઆત કરેલું છે, તેના ચેરમેન પદે છું. હવે હું બહુ શોર્ટ લિસ્ટમાં એ વસ્તુ કહીશ કે આ બીસીઆઈના બની ગયેલા બહુ મોટા નેતાઓ એમની ઇજારાશાહી ક્રિકેટ પ્રત્યે બંધ કરે. આજે અમે વાગરા પ્રીમિયર લીગ ગ્રામ્ય હેતુસર અમે ચાલુ કરેલું છે લોકોને પ્રમોટ કરવા માટે. હવે એની અંદર પણ એ લોકો ઇન્ટરફિયરન્સ કરે છે, તેના હાલ પૂરતા અમારી પાસે પુરાવા પણ છે. હું એક જ રિક્વેસ્ટ કરીશ, મોટા રાજકારણી નેતાઓ જે આવા ખરાબ લોકો જોડે ચાલે છે, અમુક આગેવાનો, અમુક આગળ પડતા કાર્યકર્તાઓ, હું એમને રિક્વેસ્ટ કરીશ કે આવા બેકાર લોકો સાથે એમની સંગત એ એમને પણ કોઈક જગ્યા પર મોટા નુકસાનમાં ભવિષ્યમાં લઈ જશે. ને આ એક ક્રિકેટ જગતની ઉપર બહુ મોટું એક લાંછન સ્વરૂપે હું એને માનું છું કે આજે ડિસ્ટ્રિક્ટમાં રમતા પ્લેયરોને બીજી પ્રીમિયર લીગમાં રમવા માટે કયા કાયદાસર એ લોકો એમને અટકાવે છે, જેની ખરેખર ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. હવે જો આ પ્રમાણે ગાંધી ચિંધ્યા માર્ગે જો આ આંદોલનનો તપાસ નહીં કરવામાં આવે તો બીજા ઘણા રસ્તા છે, એની ઉપર અમે આગળ પ્રયાસ કરીશું. જેની નોંધ જે તે તહોમતદારો છે તે તો લેશે જ, પણ મારું એક સેન્ટન્સ વધારે કહીશ કે એમને પ્રમોટ કરતા રાજનેતાઓ, એ ભલે ગમે તે પક્ષના હોય, કોઈ નેતા અભિનેતાઓ યા ફિર મોટી હસ્તીઓ, એમને ખાસ મારું આ સેન્ટન્સ ધ્યાનમાં રાખવા જેવું છે કે એમની જોડેનો તમારો સંપર્ક કોઈને કોઈ ખૂણે તમને પણ ભવિષ્યમાં મોટા નુકસાનમાં તમને ખેંચી જશે. એટલા માટે તમે બધા ભેગા મળી ને આ વિવાદને બંધ કરાવો અને આ જે ક્રિકેટની અંદર થતી ઇજારાશાહીને બંધ કરાવો, એ અમારો હેતુ છે. જય હિન્દ, જય ભારત.